નમસ્કાર. ભારતમાં દર વર્ષે લાખો લોકો, લાખો, પોતાનું ઘર છોડીને કોઈ નવી જગ્યાએ વસવાટ કરવા જાય છે. હવે આ કોઈ નાની સૂની વાત નથી. આ તો એક એવી મોટી હલચલ છે જે આપણા દેશના ખૂણે ખૂણાને બદલી રહી છે. તો આજે આપણે એ જ સમજવાની કોશિશ કરીશું કે આ આખી સ્થળાંતરની ગાથા પાછળની કહાની છે શું? તો ચાલો, એકદમ મૂળભૂત સવાલથી શરૂઆત કરીએ. એવું તો શું થતું હશે કે કોઈ માણસ પોતાનું ઘર, પોતાની ગલીઓ, અરે પોતાની આખી દુનિયા છોડીને કોઈ સાવ અજાણી જગ્યાએ જવા માટે તૈયાર થઈ જાય? ખરેખર આ એક જ સવાલ છે ને, એ આખી વાતનો પાયો છે. તો પહેલો વિભાગ, ઘર છોડવાનો નિર્ણય. જો કોઈ પણ સ્થળાંતર છે ને, એ એક નિર્ણયથી જ શરૂ થાય છે. પણ સવાલ એ છે કે સરકારની નજરમાં સ્થળાંતરિત એટલે કોણ? ચાલો, સૌથી પહેલાં એ જ સ્પષ્ટ કરી લઈએ. એની સરકારી વ્યાખ્યા તો એકદમ સીધી સાદી છે. માની લો કે વસ્તી ગણતરી ચાલી રહી છે અને એ વખતે જો કોઈ વ્યક્તિ પોતાના પાછલા રહેઠાણ કરતાં કોઈ બીજી જગ્યાએ જોવા મળે, તો બસ એને સ્થળાંતરિત ગણવામાં આવે છે. છે ને એકદમ સરળ? અને આ જ વ્યાખ્યા પરથી આપણને ખ્યાલ આવે છે કે આ આંકડો કેટલો કેટલો મોટો છે. હવે જુઓ, સ્થળાંતર કંઈ એમ જ અચાનક નથી થઈ જતું. એની પાછળ છે ને હંમેશા બે અદૃશ્ય તાકાતો કામ કરતી હોય છે. એક એવી તાકાત જે લોકોને ધક્કો મારીને બહાર કાઢે અને બીજી જે કોઈ નવી જગ્યા તરફ ચુંબકની જેમ ખેંચે. અહીં આપણે એ બંને તાકાતોને બરાબર સમજી શકીએ છીએ. એક છે પુશ ફેક્ટર્સ, એટલે કે એવી મજબૂરીઓ જે ધક્કો મારે છે, જેમ કે ગરીબી, ખેતીમાં પડતી મુશ્કેલીઓ કે પછી સારી સ્કૂલ, હોસ્પિટલનો અભાવ. આ બધું લોકોને પોતાનું ગામ છોડવા માટે મજબૂર કરી દે છે. અને પછી બીજી બાજુ છે પુલ ફેક્ટર્સ, એટલે કે આકર્ષણ. શહેરોમાં નોકરીની સારી તકો, ઊંચો પગાર અને સારી લાઇફસ્ટાઇલની લાલચ, આ બધું લોકોને પોતાની તરફ ખેંચે છે. સારું, કારણો તો સમજાઈ ગયા, પણ આ લોકોનો આખો પ્રવાહ વહી રહ્યો છે કઈ દિશામાં? આખા દેશમાં તમે જુઓ તો જાણે કે માણસોની નદીઓ વહેતી હોય એવું લાગે. તો ચાલો, આ પ્રવાહનો નકશો જોઈએ. જ્યારે વાત મહિલાઓની આવે ને, ત્યારે તો ચિત્ર એકદમ સાફ છે. લગ્ન. જી હા, સ્થળાંતર કરનાર લગભગ 66% સ્ત્રીઓ, એટલે કે દર ત્રણમાંથી બે, લગ્ન કરીને પોતાના સાસરે જાય છે. આ આપણા સમાજની જે પરંપરા છે એને બતાવતું સૌથી મોટું કારણ છે. પણ પુરુષોની વાત કરીએ તો કહાની બિલકુલ અલગ છે. અહીં કારણ સામાજિક નથી, પણ આર્થિક છે. લગભગ 38% પુરુષો કામ અને રોજગારીની શોધમાં ઘર છોડે છે, એટલે એમના માટે સ્થળાંતરનો સીધો મતલબ છે સારી કમાણીની તક.
પણ આખા ભારતમાં આવું જ છે એવું નથી. એક મજેદાર વાત કહું? મેઘાલયમાં તો આખી પરંપરા જ ઊંધી છે. ત્યાં માતૃસત્તાક સમાજ છે, એટલે લગ્ન પછી પુરુષો સ્ત્રીના ઘરે રહેવા જાય છે.
આના પરથી ખબર પડે કે સ્થળાંતર પાછળ આપણી સંસ્કૃતિનો પણ કેટલો મોટો હાથ હોય છે.
તો આ જે માણસોની નદીઓ છે એ ક્યાંથી નીકળે છે અને ક્યાં જઈને મળે છે? જુઓ, ઉત્તર પ્રદેશ અને બિહાર જેવા રાજ્યોમાંથી સૌથી વધારે લોકો બહાર જાય છે. કેમ? કારણ કે ત્યાં ખેતી પર નિર્ભરતા વધુ છે અને નોકરીની તકો ઓછી. અને આ બધા લોકો પહોંચે છે ક્યાં? મહારાષ્ટ્ર, દિલ્હી, ગુજરાત અને હરિયાણા જેવા ઔદ્યોગિક રાજ્યોમાં, જ્યાં ફેક્ટરીઓ અને મોટા ઉદ્યોગો તેમને કામ આપે છે.
આગળ વધીએ ચોથા વિભાગ તરફ, સ્થળાંતરની સાચી કિંમત. જો, આ સફર તકોથી તો ભરપૂર છે, પણ એની એક કિંમત પણ છે જે ચૂકવવી પડે છે. તો ચાલો હવે આ સિક્કાની બંને બાજુઓ પર નજર કરીએ, ફાયદા અને ગેરફાયદા.
સ્થળાંતરનો સૌથી મોટો ફાયદો જાણવો હોય તો બસ આ એક આંકડો જ કાફી છે. ભારત દુનિયામાં નંબર 1 છે. કઈ બાબતમાં? વિદેશમાં કામ કરતા લોકો દ્વારા પોતાના ઘરે જે પૈસા મોકલવામાં આવે છે, જેને આપણે રેમિટન્સ કહીએ છીએ, એ મેળવવામાં. અને આ કોઈ નાની રકમ નથી હો, આ તો અબજો ડોલર્સ છે, જે દેશના અર્થતંત્રને ધબકતું રાખે છે અને લાખો પરિવારોનો આધાર બને છે.
અને આ પૈસાની અસર તો જુઓ, દૂર દૂર સુધી ફેલાય છે. એનાથી ખાલી પરિવારોનું દેવું નથી સૂકવાતું કે બાળકો નથી ભણતા, પણ આખા ગામના બજારમાં રોનક આવી જાય છે. અને એટલું જ નહીં, આ લોકો ખાલી પૈસા નથી લાવતા, પોતાની સાથે નવા વિચારો પણ પાછા લાવે છે. તમને ખબર છે, પંજાબની જે હરિયાળી ક્રાંતિ થઈ હતી, એની સફળતા પાછળ પણ આવા જ મહેનતુ સ્થળાંતરિત મજૂરોનો મોટો હાથ હતો. સાચા અર્થમાં કહીએ તો તેઓ સામાજિક પરિવર્તનના એજન્ટ બની જાય છે.
પણ જેમ મેં કહ્યું, સિક્કાની બીજી બાજુ પણ છે, જે થોડી કાળી છે. શહેરો પર વસ્તીનો બોજ એટલો બધો વધી જાય છે કે પાણી, વીજળી જેવી સુવિધાઓ પડી ભાંગે છે અને એના લીધે ઝૂંપડપટ્ટીઓ વધતી જાય છે. તો બીજી બાજુ ગામડાઓ ખાલીખમ થઈ રહ્યા છે. ત્યાં ખેતી કરવાવાળા કે સમાજને સાચવવાવાળા યુવાનો જ નથી બચતા. આ એક એવું અસંતુલન છે જે સાચું કહું તો શહેર અને ગામ બંનેને નુકસાન પહોંચાડી રહ્યું છે.
તો ચાલો હવે છેલ્લા વિભાગ પર આવીએ, સ્થળાંતરની લાંબા ગાળાની અસર. આ બધી વાતોને જોડીને જોઈએ ને તો એક વાત એકદમ સ્પષ્ટ થઈ જાય છે. સ્થળાંતર એટલે ખાલી લોકોનું એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું એટલું જ નથી. ના, આ તો આપણા દેશને એક નવા જ આકારમાં ઢાળી રહેલું એક શક્તિશાળી એન્જિન છે.
અને આ એક વાક્યમાં જાણે આખી ચર્ચાનો સાર આવી જાય છે કે સ્થળાંતર એ માત્ર લોકોની અવરજવર નથી, પરંતુ આર્થિક અને સામાજિક પરિવર્તનનું એક બહુ મોટું સાધન છે. એ પરિવારોને, અર્થતંત્રને અને આપણા સમાજને છેક મૂળમાંથી બદલી નાખે છે. ખરેખર સ્થળાંતર એ પરિવર્તનનું જ બીજું નામ છે.
તો અંતે એક સવાલ સાથે આ વાતને પૂરી કરીએ, જે વિચારવા જેવો છે. જેમ જેમ આપણો દેશ ભારત વિકાસ કરતો જશે, તેમ સ્થળાંતરનો આ નકશો કેવો દેખાશે? શું આ જે માણસોની નદીઓ છે એનો પ્રવાહ બદલાશે? કદાચ આવનારા દાયકાઓમાં ભારતની જે કહાણી લખાશે ને, એનો જવાબ આ જ સવાલમાં છુપાયેલો છે.